હાલો મારા મન મોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આના જેવો વિડીયો, આના જેવી practice તમે ક્યાંય જોઈ હશે નહીં. ચેલેન્જ, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. અંગ્રેજી શીખવાની શરૂઆત ક્યાંથી કરવી, અંગ્રેજી ક્યાંથી બોલવું, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. એ પહેલા વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. એ પહેલા આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો તો હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. તમે જોવો તો ખરા, તમે જોયું નહીં હોય. શું કરું, ક્યાં જાવ, કોને બોલાવ, શું ખાવ, ક્યારે આવ, ક્યાં જાવ, કોની સાથે આવ, કેવી રીતે આવ, શું કરું, એવા 200 કરતાં પણ વધારે વાક્ય લઈને આપણે આવી ગયા છીએ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. અંગ્રેજી શીખવાની, બોલવાની શરૂઆત ક્યાંથી કરાય? અહીંયાથી કરાય. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો મારા વાલા. ચાલો, WH 2 plus મૂળ ક્રિયાપદ. WH આમાં શું આવશે? મૂળ ક્રિયાપદ આવશે. બધાયમાં મૂળ ક્રિયાપદ આવશે. જે બધાય વાક્ય છે એમાં શું આવશે? WH 2 plus મૂળ ક્રિયાપદ, V2 એટલે કે ભૂતકાળનું રૂપ, ING, S, ES, કાંઈ એટલે કાંઈ નહીં આવે. WH 2 plus મૂળ ક્રિયાપદ. તો WH આપણને આવડતા હોવા જોઈએ. WH, હુ એટલે કોણ, કોણ કોણ, તો હુ હુ આમ ન થાય, હુ હુ કોણ એટલે હુ, કોણ કોણ, હુ હુ એમ નહીં. હુ ઓલ એટલે કોણ કોણ, વોટ એટલે શું, વોટ ઓલ શું શું, વેન એટલે ક્યારે, સમય માટે આવે, વેર એટલે ક્યાં, સ્થળ જગ્યા માટે આવે, ફ્રોમ વેર ક્યાંથી, વાય શા માટે, હાઉ કેવી રીતે કેમ, હુમ એટલે કોને, વિથ હુમ કોની સાથે, ફોર હુમ કોના માટે, અબાઉટ હુમ કોના વિશે, વિચ કયો, કઈ, કયું પસંદગી માટે આવે, હુઝ એટલે કોનો, કોના, કોની, કોણ, કોનું, how many કેટલા સંખ્યા માટે, how much કેટલું પ્રવાહી જથ્થા માટે આવે, how far કેટલું દૂર અંતર માટે આવે, વેન સમય માટે આવે, વેર જગ્યા માટે આવે, અંતર માટે આવે, સંખ્યા માટે આવે, પ્રવાહી જથ્થા માટે આવે, કોના પપ્પા, કોના મમ્મી, કોનું બાઇક, કોની બેન, બરાબર, કોનો ચોપડો, કયો, કઈ, કયું પસંદગી માટે which આવે, કયું સોંગ, કયું ગીત, કયો વિષય, કઈ ગાડી, કયો મોબાઈલ, કયા સર, કયું ગામ, બધા એમાં which આવે છે. અને WH 2 plus મૂળ ક્રિયાપદ, WH 2 plus મૂળ ક્રિયાપદ.
આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. હસતા હસતા અહીંયાથી શરૂઆત કરાય. ચાલો, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. તમે જુઓ તો ખરા, આના જેવો વિડીયો, આના જેવી practice તમે ક્યાંય જોઈ હશે નહીં. ખાલી માત્ર ને માત્ર WH to plus મૂળ ક્રિયાપદ. ક્યારે? ક્યારે એટલે વેન. આવ, when to come, to plus મૂળ ક્રિયાપદ. અહીંયા કમિંગ નો આવે, કમ્સ નો આવે, કેમ નો આવે, બસ WH to plus મૂળ ક્રિયાપદ. બધાયમાં બસો એ બસોમાં WH to plus મૂળ ક્રિયાપદ. એવી ગુજ્જુ ટ્રીક તમે ક્યાંય જોઈ હશે નહીં. WH to plus મૂળ ક્રિયાપદ. ક્યારે આવ? When to come. ક્યાં આવ? Where to come. હું કામ, શા માટે આવ? Why to come. બરોબર. ચાલો, શું બોલવું? શું એટલે વોટ અને બોલવું એટલે સ્પીક. તો ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ટુ સ્પીક. ક્યાં બેસવું? ક્યાં એટલે વેર અને બેસવું એટલે સીટ. શા માટે આપવું? શા માટે એટલે વાય ટુ ગીવ. શા માટે આપવું? Why to give. શું આપવું? What to give. કયો મોબાઈલ? કયો મોબાઈલ? કયો મોબાઈલ? પસંદગી માટે which, which mobile. કયો મોબાઈલ ખરીદવું? To buy. કોની સાથે? કોની સાથે? With whom. કોની સાથે વાત કરું? With whom to talk. ક્યાંથી? ખાલી ક્યાં તો વેર. ક્યાંથી? From where. ક્યાંથી આવ? From where to come. ક્યારે જવું? ક્યારે? વેન, when to go. શું કરવું? શું એટલે વોટ અને કરવું એટલે ડુ. જો, ડુ સહાયકારક ક્રિયાપદ છે અને મુખ્ય ક્રિયાપદ પણ છે. આવા કરોડો વાક્ય બને. કેટલા વાક્ય બને? કરોડો વાક્ય. કોના વિશે લખવું? કોના વિશે? કોના વિશે લખવું? About whom to write. કેવી રીતે એટલે હાઉ. કેવી રીતે કેમ? How to go. કેવી રીતે જાવ? How to go. શું ખાવ? શું એટલે વોટ, what to eat. શું ખાવ? What to eat. કોને બોલાવ? કોને એટલે હુમ. કોને બોલાવ? Whom to call. ખાલી શું તો વોટ. શું શું લાવ? શું શું? What all to લાવવું એટલે બ્રિંગ. કોને કોને મદદ કરું? ખાલી કોને તો હુમ. કોને કોને? હુમ ટુ. મદદ કરવું એટલે હેલ્પ. શું વાંચવું? શું એટલે વોટ, what to read. શું વાંચવું? What to read. કોને મોકલવું? કોને? Whom to send. કોને મોકલવું? Whom to send.
શું રમવું? What to play. ક્યારે રમવું? When to play. ક્યાં રમવું? Where to play. શા માટે રમવું? Why to play. કોની સાથે રમવું? With whom to play. ક્યાં મૂકવું? ક્યાં એટલે વેર અને ટુ. કાંઈ વસ્તુ મૂકતા હોય તો જસ્ટ એક્ઝામ્પલ પુટ. કેવી રીતે શીખવું? કેવી રીતે how. How to learn એટલે શીખવું, ટીચ એટલે શીખડાવવું. કેવી રીતે વાત કરું? How to talk. કેવી રીતે વાત કરું? How to talk. શું જોવું? શું એટલે what to, just example movie. What to watch. શું જોવું? WH to plus મૂળ ક્રિયાપદ, બીજું કાંઈ છે જ નહીં. આવી practice તમે ક્યાંય જોઈ જ નહીં હોય. આવો વિડીયો તમે ક્યાંય નહીં જોયો ઇતિહાસમાં. કેવી રીતે વાત કરું? શું જોવું? કોને શીખડાવું? કોને શીખડાવું? કોને તો હુમ શીખડાવું, હુમ ટુ ટીચ. કોના માટે? માટે એટલે ફોર. કોના માટે? ફોર હુમ. કોના માટે જાવું? ફોર હુમ ટુ ગો. કોને સલાહ આપું? કોને? હુમ ટુ સલાહ આપવી એટલે એડવાઇઝ. શું યાદ કરું? શું એટલે વોટ ટુ યાદ કરવું. જો યાદ કરવું એટલે રિમેમ્બર અને યાદ કરાવવું એટલે રિમાઇન્ડ. કોના વિશે? કોના વિશે તો અબાઉટ હુમ. કોના વિશે વાંચવું? અબાઉટ હુમ ટુ રીડ. શું વાંચવું? What to read. ક્યારે વાંચવું? When to read. ક્યાં વાંચવું? વેર ટુ રીડ. શા માટે વાંચવું? Why to read. કેવી રીતે વાંચવું? How to read. ક્યાં ઊભો રહેવું? ક્યાં એટલે વેર. ઊભું રહેવું સ્ટેન્ડ. કોને યાદ કરાવવું? કોને તો હુમ ટુ. જો યાદ કરાવવાનું કહીએ તો રિમાઇન્ડ. આપણે ખુદ યાદ કરતા હોય તો રિમેમ્બર, બીજાને યાદ કરાવતા હોય તો રિમાઇન્ડ. શું વિચારવું? શું એટલે વોટ ટુ અને વિચારવું એટલે થિંક. ક્યારે મળવું? ક્યારે વેન ટુ. મળવું એટલે મીટ. ક્યાં મળવું? વેર ટુ મીટ. ક્યાં એટલે વેર ટુ. સૂવું એટલે સ્લીપ. ક્યાં ચાલવું? ક્યાં એટલે વેર ટુ અને ચાલવું એટલે વોક. કોને મળવું? કોને? હુમ ટુ મીટ. ક્યાં મળવું? વેર ટુ મીટ. કોને મળવું? હુમ ટુ મીટ. ક્યારે મળવું? When to meet. ક્યારે ઉઠવું? ક્યારે વેન ટુ અને ઉઠવું એટલે ગેટ અપ. શું દોરવું? શું એટલે વોટ ટુ અને દોરવું એટલે ડ્રો. કેવી રીતે ગણવું? કેવી રીતે how to count. શું? શું વોટ. શું બનાવવું? વોટ ટુ બનાવવું એટલે મેક. કોના વિશે? કોના વિશે એટલે અબાઉટ હુમ. કોના વિશે વિચારવું? અબાઉટ હુમ ટુ થિંક. કેવી રીતે સ્વચ્છ કરવું? કેવી રીતે સ્વચ્છ કરવું? How to clean. ક્યાં પાર્ક કરવું? ક્યાં પાર્ક કરવું? વેર ટુ પાર્ક. ક્યાં પાર્ક કરવું? Where to park. કોને આપવું? હુમ. કોને આપવું? Whom to give. Whom to give. શા માટે શણગારવું? શા માટે શણગારવું? Why to decorate. Why to decorate. શા માટે શણગારવું? Why to decorate. બરાબર, why to decorate. કઈ ગાડી? કઈ ગાડી ચલાવવું? જો કઈ ગાડી, કયો મોબાઈલ, બધા એમાં શું આવે? વિચ. કઈ ગાડી? Which car. ચલાવ, to drive. Which car to drive. કોના પપ્પાને? જો કોના પપ્પા, કોના મમ્મી, કોના ભાઈ, કોના બેન, કોનો મોબાઈલ, કોની ગાડી, કોના રૂપિયા, કોનું બાઇક, બધામાં હુઝ. હુઝ પછી નામ આવતું હોય. હુઝ ફાધર. કોના પપ્પાને બોલાવું? હુઝ ફાધર ટુ પ્લસ બોલાવવું એટલે કોલ. ક્યારે પૂરું કરવું? ક્યારે? વેન ટુ ફિનિશ અથવા કમ્પ્લીટ. શું શું વેચવું? શું એટલે વોટ. શું શું વેચવું? What all to sell. શું ખાવ? શું એટલે વોટ. ખાવ, ઈટ. કોને ખવડાવવું? હું. ખાવું એટલે ઈટ, ખવડાવવું એટલે ફીડ. કોને કોને શીખડાવવું? કોને કોને? હુમ ઓલ ટુ ટીચ એટલે શીખડાવવું. શું પીવું? શું એટલે વોટ. શું પીવું? What to drink. શું રમવું? શું એટલે વોટ. What to play. કેવી રીતે ચૂકવું? કેવી રીતે? How to pay. ક્યારે ભેગા થવું? ક્યારે? વેન ટુ ભેગું થવું એટલે ગેધર. ક્યાં ભેગું થવું? Where to gather. ક્યાં ભેગું થવું? જો વેર ટુ ગેધર. ડબલ્યુ શબ્દ ખૂબ જ અગત્યના છે. હુ એટલે કોણ. કોને કોને કહું? કોને કોને? હુમ ઓલ ટુ કહું. સે, ટેલ પણ ચાલે. સે કહેવું, ટેલ કહેવું. કેવી રીતે ખખડાવવું? કેવી રીતે? How to knock.
કેવી રીતે ખખડાવું? How to knock. કોને માફ કરું? હુમ ટુ. માફ કરવું એટલે ફોરગીવ. કેવી રીતે ધક્કો દેવું? How to push. ધક્કો દેવો, પુલ ખેંચવું. શા માટે બોલવું? Why to speak. શા માટે બોલવું? Why to speak. કોની સાથે બોલવું? With whom to speak. શા માટે રૂપિયા આપું? જો, શા માટે રૂપિયા આપું? Why to give એટલે આપવું. અન્ય શબ્દ વાંહે આવી જાય હો, મની, બરાબર. ક્યાં ક્રિકેટ રમવું? Where to play cricket. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો મારા વાલા. ક્યાં કામ કરું? ક્યાં કામ કરું? ક્યાં, ક્યાં એટલે વેર ટુ વર્ક. કોની સાથે કામ કરવું? With whom to work. ક્યાં રખડું? ક્યાં એટલે વેર. આપણે બોલીને ક્યાં રખડું, શું કરું, ક્યારે ખાવ, કઈ રીતે આવું, મારી પાસે બાઇક નથી, કઈ રીતે આવું, ક્યાં જાવ, ક્યારે ઉઠું, ક્યારે મળું, ક્યાં ભેગા થાય, કોને બોલાવું, શું કરું? વેર ટુ વન્ડર. કોને પીરસું? કોને? હુમ ટુ. પીરસવું એટલે સર્વ, ઈટ એટલે ખાવું, ફીડ એટલે ખવડાવવું. શું કામ કરું? શું એટલે વોટ, વોટ ટુ વર્ક. શું કામ કરું? What to work. શું પહેરવું? વોટ ટુ પહેરવું એટલે વિયર. ક્યારે શરૂ કરું? ક્યારે શરૂ કરું? When to start. ક્યારે શરૂ કરું? When to start. ક્યારે કામ કરું? ક્યારે કામ કરવું? When to work. શું કામ કરું? What to work. ક્યાં કામ કરું? વેર ટુ વર્ક. ક્યારે કામ કરું? When to work. કોની સાથે કામ કરું? With whom to work. ક્યાં રોકાવું? ક્યાં એટલે વેર, વેર ટુ સ્ટે. આવો તમે વિડીયો ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર જોયો છે આપણી ચેનલમાં, બરોબર. શું ચોંટાડું? શું એટલે વોટ ટુ અને ચોંટાડવું એટલે સ્ટીક. કોની સાથે રોકાવું? કોની સાથે? With whom to stay. કયો મોબાઈલ વેચું? કયો મોબાઈલ? Which mobile. વેચવું સેલ. કેવી રીતે પ્રવેશવું? કેવી રીતે અંદર આવું, પ્રવેશવું? How to enter. કેવી રીતે સમજાવું? How to Explain. ક્યાં પહોંચવું? ક્યાં એટલે વેર ટુ અને પહોંચવું એટલે રીચ. કોની સાથે? કોની સાથે એટલે વિથ હુમ. કોની સાથે જાવ? With whom to go. કઈ મૂવી જોઉં? કઈ મૂવી, કઈ મૂવી જોઉં? Which movie to watch? કઈ મૂવી જોઉં? Which movie to watch? હું હમું કરું? શું એટલે વોટ, વોટ ટુ રિપેર. શું સમું કરવું? What to repair. કેવી રીતે આભાર માનું? કેવી રીતે આભાર માનું? How to thank. કેવી રીતે આભાર માનું? How to thank. કેવી રીતે આભાર માનું? How to thank. મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. ખૂબ જ અગત્યનો વિડીયો. WH two plus મૂળ ક્રિયાપદ. WH આપણે આવડવા જોઈએ. હુ એટલે કોણ, હુ ઓલ કોણ કોણ, વોટ એટલે શું, વોટ ઓલ શું શું, વેન ક્યારે, વેર ક્યાં, ફ્રોમ વેર ક્યાંથી, વાય શા માટે, હાઉ કેવી રીતે કેમ, હુમ કોને, વિચ કયો કઈ કયું, હુઝ કોના કોની કોનું કોનું, વિથ હુમ કોની સાથે, ફોર હુમ કોના માટે, અબાઉટ હુમ કોના વિશે, how many કેટલા, how much કેટલું, how far કેટલું દૂર. આ વિડીયો ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર અંગ્રેજી બોલવાની શરૂઆત, શીખવાની શરૂઆત અહીંયાથી કરાય. આપણે દરેક ગુજુ આખો દી આવું જ બોલી, શું કરું, શું ખાવ, ક્યારે આવું, કોને મળું, કોને બોલાવું, શું કરું, શું કામ આવું, કોને આપું, કોની સાથે આવું, કોની સાથે જાઉં, શું બોલું, શું ખરીદું, કયો મોબાઈલ વેચું, કયો મોબાઈલ લેવું, કઈ મૂવી જોઉં, કયું ગીત સાંભળું, કયું ગીત સાંભળું, which song to listen. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવેલો હતો. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. ફ્રી PDF file માટે આપેલ નંબર ઉપર તમે વોટ્સઅપમાં જોઈન મેસેજ કરી દેજો. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. આપ સાથે તો ફિર ક્યા બાત હે. નીચે કોમેન્ટ કરી નાખો કેવી મજા આવી, વિડીયો કેવો હતો. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. ચાલો મળીએ ટૂંક સમયમાં નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.